પાટણમાં વર્ષો જૂની પ્રણાલી અકબંધ જાળવી રાખી પાટણમાંથી મોદી સમાજનો પગપાળા સંઘ યાત્રાધામ બહુચરાજી જવા થયો પ્રસ્થાન. એકત્રીસ બગ્ગી અને ત્રણ બેન્ડ સંઘમાં જોડાયા. ચૈત્ર નવરાત્રીમાં જપ, તપ અને સાધના તેમજ અનુષ્ઠાન સહિત મૈયાની બાધા માનતાનું એક વિશેષ મહત્વ રહેલું છે, ત્યારે પાટણ શહેરમાં વસતા મોઢ મોદી સમાજ જ્ઞાતિના લોકોએ વડવાઓની વર્ષો જૂની પ્રણાલીને આજે પણ અકબંધ જાળવી રાખી છે. ચૈત્ર સુદ અગિયારસના દિવસે સંઘપતિ શ્રી રાજકાવાડા જિલ્લા મોઢ મોદી જ્ઞાતિ સમાજ પાટણ મુખ્ય સંઘ વિશ્વ પ્રેમિલાબેન ઈશ્વરલાલ પૂનમચંદ બાંડીવાળા પરિવાર, હરેશકુમાર ઈશ્વરલાલ મોદી, દીપિકાબેન હરેશકુમાર મોદી પરિવાર આયોજિત સંઘ રાજકાવાડામાં આવેલ રૂપામા મંદિર ખાતે પૂજા વિધિ કરી સુપ્રસિદ્ધ યાત્રાધામ બહુચરાજી ખાતે જવા વાજતે ગાજતે ધજા સાથે સંઘ પ્રસ્થાન થયો હતો. પાટણ શહેરમાં વસતા મોઢ મોદી જ્ઞાતિ સમાજ દ્વારા પ્રસિદ્ધ યાત્રાધામ બહુચરાજી ખાતે પ્રથમ દીકરા દીકરીની બાધા માનતા ચૈત્ર નવરાત્રિમાં પૂર્ણ કરવામાં આવે છે, ત્યારે છેલ્લા ઘણા વર્ષોથી મોદી સમાજ દ્વારા ચૈત્ર અગિયારસના દિવસે પાટણથી બહુચરાજી ખાતે સંઘ જવા પ્રસ્થાન થાય છે. જેના અનુસંધાને રાજકાવાડામાં આવેલ રૂપા માતાજીના મંદિર ખાતેથી સંઘવી પરિવાર દ્વારા મૈયાની ધજા પતાકાની પૂજા કરી વાજતે ગાજતે સંઘની શોભાયાત્રા પાટણ શહેરના જાહેર માર્ગો ઉપરથી નીકળી હતી. જ્યારે આ શોભાયાત્રામાં શણગારેલ એકત્રીસ બગ્ગીઓમાં યજમાન પરિવાર બિરાજમાન હતા. મુખ્ય યજમાન બળદગાડામાં બેસાડવામાં આવ્યા હતા. બે ઊંટ લારીઓ, ત્રણ બેન્ડ જોડાયા હતા, તો શ્રદ્ધાળુ ભક્તોએ ઠેર ઠેર સંઘના વધામણા કરી પૂજન અર્ચન કર્યું હતું.